નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધાર્મિક પનારા હન્ટિંગ કંપનીમાંથી આવું છું અને આજે આપણે આવી ગયા છીએ દળવી ગામની અંદર, જે જામકંડોરણા તાલુકામાં આવેલું છે. આપણે દળવી ગામમાં આપણે નવલભાઈની વાડી આવ્યા છીએ. નવલભાઈએ ચણાનું વાવેતર કર્યું છે, તો નવલભાઈને આપણે પૂછીએ કે એમાં એમને શું પ્રશ્ન હતો અને એમને કઈ રીતનું સમસ્યાનું સમાધાન કરેલું છે.
આમાં મેં ફુકારાનો પ્રશ્ન હતો, એમાં મેં 100% અને ડિસમિસ સોય એનું છંટકાવ કર્યો છે. હુકારો એકદમ ઓછો થઈ ગયો છે અને અત્યારે કોઈ જાતનો હુકારો છે નહીં શીણામાં.
બરોબર છે. જોઈ શકો ખેડૂત મિત્રો તમે કે આ ચણા કાબુલી ચણા છે. આની અંદર જનરલી સુકારાનો પ્રશ્ન આ ટાઈમની અંદર વધારે પ્રમાણમાં રહેતો હોય છે. તો સુકારાની અંદર આ ભાઈએ પહેલાં 100%નો સ્પ્રે કરેલો છે અને એની પછી ડિસનીલ સોઇલ એમણે પાયેલું છે. એના પછીનું આ બીજું પાણ આપણે આપીએ છીએ. તમે જોઈ શકો છો, એક પણ છોડવાની અંદર સુકારાનો કોઈ પણ એક છોડ તમને દેખાતો નથી, જે 100% રિઝલ્ટ સાબિત કરે છે. એટલે આવા જ આપણે ડિસનીલ સોઇલ વાપરવાથી સુકારાનો પ્રશ્ન અટકી જાય છે.